જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરી કે તમને આપણો આજનો vlog પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નાઈને અત્યારે કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે અને અત્યારે આપણે જવાનું છે ખોડિયાર માતાજીના મંદિરે. તો ક્યાં જવાનું છે તે આપણે ત્યાં જઈને જણાવશું. આરતીબેનને અને શિવમ બાપુ છે, તો અમારે ત્રણેયના ગાડી લઈને જવાનું છે માતાજીના મંદિરે, ખોડિયાર માતાજીના. તો તમને જણાવી દઈશ એટલે. અને અત્યારે જો કમ્પ્લીટ નાઈને નાસ્તો કરીને ફ્રેશ થઈ ગયો છે, તો આરતીબેન પણ તૈયાર થઈ ગયા છે. મારી ગાડી લઈને નથી જવાની, પરેશભાઈ છે તેના મિત્રની એક ગાડી છે તો તે લઈને જવાની છે. અને બાકી તો કંઈ નહીં, જો અત્યારે આપણે લોક તો શૂટ કરવાનો છે, તો એક મોબાઈલ લઈ લીધો છે અને બાકી આપણું બેગ લઈ લીધું છે, તેમાં નાસ્તો નાખવાનો છે થોડોક અને પાણીની બોટલ ને એવું બધું લેવાનું છે. બાકી આપણા ચશ્મા જોવું જોઈ લઉં, એક ચશ્મા હતા તે ભાઈ ક્યાં ખોઈ નાખ્યા છે, આ બીજા ચશ્મા છે તે લેતો જાઉં અત્યારે. અને જો ભાઈના બૂટનો મેં રોલ કરી નાખ્યો છે તેને. તો હવે ફટાફટ નીકળીએ, ટાઈમ એક તો બહુ મોડું થઈ ગયું છે. અત્યારે તમે ઘડિયાળમાં જોઈ લો, 9:30 વાગી ગયા છે અને અમારે ત્યાં જેમ બને તેમ જલ્દી પૂગવાનું છે. તો અત્યારે ફટાફટ નીકળીએ ટાઈમ ખોટી કર્યા વગર. કાકાને ઘેરે આવી ગયો છે અને આરતીબેન પણ તૈયાર થઈ ગયા છે. આરતીબેન ઓકે ને હવે?
હા.
તો આરતીબેન પણ તૈયાર થઈ ગયા છે. પરેશભાઈના મિત્રની ગાડી લેતા આવ્યા બીજી. અને આપણે બાપુ અને આરતીબેન પણ તૈયાર થઈ ગયા છે. આપણા નીરવભાઈના દોસ્તાર છે ઓસાથી, આપણો ફ્રેન્ડ છે ધવલ. તો અત્યારે ફટાફટ નીકળીએ હવે. તો સિનેમેટિક શોટનો એન્જોય કરો.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah. I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you too, don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby,
કંડોળા પૂગી ગયા છે અને અત્યારે હવે ફોર લાઈન હાઈવે પટ્ટી ગાડી પાર્ક કરી છે. ઘડીક વાર પાણી ને એવું પી લઈએ. તો અત્યારે જો બાપુ અહીંયા સ્ટોરી મૂકે છે, આરતીબેન પાણી પી છે ને મારે પાણી પીવાનું બાકી છે. અત્યારે જો તમે વ્યૂ, ઇન્ડિયન પેટ્રોલ પંપ છે ત્યાં સામે અત્યારે ગાડી ઊભી રાખી છે. પાણી પી લઈએ, ફ્રેશ થઈ જાય અને પછી નીકળીએ. એકાદ બે ફોટા પાડી લઈએ, કેમ કે હમણાં ક્યાંય ફોટા પાડવાનો સમય જડ્યો નથી. અને આજે માન માન સમય કાઢીને આજે માતાજીના મંદિરે ફરવા નીકળી ગયા છે. ફોટાની હું આજ ચાલુ જ રહેશે. તો અત્યારે ખટારા અને બોલેરા ને એવું ગાડીઓ અહીં તો ચાલુ જ હોય.
please just tell me if I'm fine. 'Cause I don't know why You're stuck in my heart, baby. Could be my best bud, my best bud. I won't pull up, pull up your fake blood, and I feel good.
aadityana તો પૂગી ગયા છે. અત્યારે હવે રસ્તો ચાલુ થઈ ગયો મંદિરે જવાનો. તો અત્યારે તમે જોઈ શકતા છો, થોડા રસ્તો છે ફૂલ. આગળ આવતા હતા ત્યારે એક ખટારો સામો મળ્યો હતો, ફૂલે ફૂલ ધૂળ ઉડાડતો આવતો હતો. અમે તો સાઈડમાં ઉભી ગયા હતા. બાપુને vlog નો સિનેમેટિક શોર્ટ બાપુ અત્યારે રસ્તો જો હવે થોડોક રફ રસ્તો છે, એટલે ડ્રાઇવિંગ બે હાથે કરવું જોઈએ. અને ડુંગર પણ છે, ડુંગર છે અહીંયા, બહુ મોટો ડુંગર છે. તો આદિત્યાણામાં તમને કામ વખણાવ છે એ તો ખબર છે. aadityana ને આપણે મકાન બનાવવાની પાઇટો હોય તે વખણાવ છે. અત્યારે તે આપણે અત્યારે માતાજીના મંદિરે જઈએ છે. તો હાલો હવે બાપુને વ્લોગિંગ દઈ દઉં. અત્યારે હવે થાપાવાળી ખોડિયારમાં અત્યારે ડુંગરે પૂગી ગયા છે અને અત્યારે હજી આપણે નીચે છે, હજી માતાજીના મંદિર હજી નથી ગયા. જો આપણી ગાડી અહીં મૂકી દીધી છે અને આજે રવિવાર છે તો અહીં થાપાવાળી ખોડિયાર માતાજીના મંદિરે રવિવારે માણસો ઝાઝી માત્રામાં આવે. તો અત્યારે આરતી કે ચાલુ હોય તે કઈ ખબર નથી, કેમ કે અહીંયા આગળ ઢોલનો અવાજ સંભળાતો હતો. તો આજે મેળા ભરતા હોય એવું બધું હોય માતાજીના મંદિરે, ગમે તે ખોડિયાર માતાજીના મંદિરે મેળાને ભરતા હોય. તો બાકી તો કઈ નહીં. જો અત્યારે અહીંયા નીચે એટલા માણસો છે અને તમે સાધન જોઈને તમને લાગતું છે કે માણસો કેટલી માત્રામાં છે. તો બધી બાજુ ફોર વ્હીલ ના જેવું પડ્યું છે. તો બાકી હવે ઝાઝો સમય નથી લેતા અને ફટાફટ ડુંગર ચડવાનું માતાજીના મંદિર બાજુ નીકળીએ. તો બાપુ મારા ચશ્મા આપી દઉં તો પહેરી લઈએ, કેમ કે ચશ્મા વગર અત્યારે મને નથી લાગતું કે મને વ્યવસ્થિત લાગે. ચશ્મા પહેરી લઉં ને એટલે કમ્પ્લીટ લાગે.
શોખીન માણસો છો ને તમે તો, શોખીન માણસો છો.
અહીંયા પૂગ્યા ને મન સમજે, કેમ કે રસ્તો બહુ એટલે બહુ વ્યવસ્થિત ન હોય, કેમ કે ડુંગરાળ રસ્તો છે એટલે જરીક કેવરાવે.
મસ્ત છે રસ્તો.
તો અત્યારે ચાલો નીકળીએ. આરતીબેન ચશ્મા પહેરી લીધા છે. સીએમ બાપુને જો કોરાળા વાળ છે તે બહુ નથી વ્યવસ્થિત, પણ અત્યારે હવે નીકળીએ, પાણી બાણી પી નીકળીએ હવે ફટાફટ મંદિર બાજુ. જો અહીંયા ગાય છે.
તો મંદિરે જવાનો કઈ તરફથી રસ્તો હતો તે કંઈ ખબર ન પડી, પણ અત્યારે હમણાં થોડાક નીચે ઉતર્યા હતા. અહીંથી માતાજીના ધજાના ટાવર દેખાણો. જો અત્યારે અહીંથી આમ જઈએ છે, રસ્તો તમે જોઈ શકો છો આ રીતે છે. અત્યારે આ બાજુથી ચાલો, એમથી હાલો. અત્યારે માતાજીના મંદિરે અત્યારે આરતી ચાલુ છે. આરતીમાં હવે આપણે લાભ લઈ શકીએ કે અમે ત્યાં પૂગીએ તો પૂરી થઈ જાય તે કંઈ ખબર નથી. અત્યારે જઈએ છીએ. જો આવો રસ્તો છે અને બહુ રસ્તો તો નથી જોયો. માતાજીના મંદિરનો ધજાનો ટાવર દેખાય છે. જો અહીંથી હું તમને બતાડું તો અત્યારે તમે ધજાના ટાવરને જોઈને હાલ્યા જઈએ છીએ. જંગલ જેવું છે અત્યારે ઇલાકો. આરતીબેન જરીક પગને જે સુલેજ હોય એ બાંધે છે. હજી પણ આરતી ચાલુ છે. શ્રદ્ધાળુ હાલીને આવે છે ને હાલીને જાય છે, કેમ કે અહીંયા કોઈ વાહન ન ચાલી શકે. એક ભાઈ શ્રીફળ ને સુંદડીને એવું બધું વેચતા હતા, તો તેની પાસેથી લઈ લીધા છે શ્રીફળ, સુંદડી, અગરબત્તી ને એવું. તો અમને આગળ તો આવી દઈ નતું, પણ અહીં આવીને આ ભાઈ હતા એટલા પાસે એની પાસેથી લઈ લીધું છે. ઘરેથી જ લેવાનો વિચાર હતો, પણ હું કે aadityana જઈને લઈ લઈશું. અત્યારે અહીં આવીને આજ આવ્યું તો લઈ લીધા છે. આરતી હજી ચાલુ છે, તો ચાલો આપણે જઈએ તારા આગળ. આરતીબેન ને જો અત્યારે પોરો ખાવો છે. આરતીબેન, બાબુ તમારે થોડુંક પાણી જોવા મળ્યું ડુંગરમાં. આવડ માતાજીનો સ્થાનક આવ્યો છે. આપણે આવીને દર્શન કરીએ. પેલા ઉપર જતા આવીએ. તો અહીંયા પાણી છે આવે છે ડુંગરમાંથી. એ હમણાં ક્યાંક બૂટ ઉતાર નાખે, બૂટ સંપલ હમણાં ઉતાર નાખીએ. ગયા છે, બૂટ સંપલ કાઢી નાખ્યા છે, તો મૂકી દીધા છે. માતાજીના મંદિરે પૂકી ગયા છે. વિડીયો અલાઉડ હશે તો ઉતારશું.
હોની જગ્યાએ રહેજો. ભુવા તો આરતી લઈને આવે પછી વારા ફરતી આવો દર્શન કરવા અને બધા ઉપર પ્રસાદ લેવા જજો.
એ આપણે ખોડિયારમાં ખાલી 5 જ નામ લેવું, બધાય બોલ્યો જય ખોડિયારમાં,
જય ખોડલમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડલમાં, જય ખોડલમાં, જય ખોડલ. વાગે આરતી પૂર્ણ થઈ ગઈ, 2:15 2:30 વાગી ગયા હતા. એટલે અત્યારે બધા માણસો દર્શન કરીને અત્યારે હવે પ્રસાદી લેવાનું ઉપર જાય છે. અમે પણ દર્શનની વાટ જોઈએ, કેમ કે ફોટોશૂટ ને થોડુંક કરવું હોય છે. માતાજીના દર્શન કરાવી દઉં, મનાઈ તો નથી પણ દર્શનમાં ટ્રાફિક હોય એટલે વિડીયો શૂટિંગની ના પાડે. તો તમારા માટે માતાજીના દર્શન કરવા માટે ઘડીક વાર ઊભા છે. અત્યારે 3:30 જેવું થઈ ગયું છે અને તમને અહીંયા અત્યારે જો આપણે બતાડું મંદિરે.
છોકરા ગમે એમ હાલે, એને હાલે.
આપણે અહીંયા માતાજીના નીચે દર્શન કરવાના છે. તો આગળ બધા ભક્તો હોય. આપણે અહીંયા માતાજીની એક અઠવાડિયામાં રવિવાર એક વાર છે ત્યારે જ અહીંયા આરતી થાય છે અને બહુ મોટી આરતી હોય છે. અમે અંદાજિત 12 વાગ્યાના આવ્યા હતા, 2:15 વાગે આરતી પૂર્ણ થઈ છે અને ચાલુ તો ક્યારની થઈ હોય તે મને કંઈ ખબર નથી. તો વિશ્વમાં મારા અંદાજ પ્રમાણે અહીંયા રવિવારને દિવસે મોટી આરતી હોય અને બાકી એક શુક્રવાર હોય ત્યારે કોઈ ને માતાજીના મેળા કે હોય તે ભરવા આવતા હોય. તો ત્યાં ભવ્ય ભક્તો સેવાભાઈ મિત્રો છે તેને બધાને પૂછ્યું હતું. અને જો અહીંયા પ્રસાદી બનાવવાનું છે, અહીંયા સા પ્રસાદીનો અહીંયા બનાવે છે ઉપર. જો અહીં બતાવતી જો મિત્રો છે બધા કામ કરતા એ. બાકી અહીંયા કાયમી કોઈ આરતી કરવા આવી શકે તેમ નથી, કેમ કે રસ્તામાં ક્યાંય લાઇટ નથી, અહીંયા મંદિરે પણ લાઇટ નથી, એટલા માટે તો બધા મિત્રો આવતા હોય, બાકી દર્શન કરવા માતાજીને આવતા હોય. બાકી આપણે તમને માતાજીના દર્શન કરાવી દઉં. અને બાપુ અને આરતીબેન જે સેવા બેઠા છે, જો બાપુ અહીં બેઠો છે ને આરતીબેન સામે જો બેઠા છે. તો આગળ તમને માતાજીના દર્શન કરાવી દઉં અને પછી પ્રસાદી લેવા જઈએ. માતાજીના અહીંયા હાથ છે એટલું અહીંયા પાણી ચાલુ, પાણી આપણે ડુંગરમાંથી ચાલુ હોય છે. જો અત્યારે અહીંયા નીચે જાય છે, આ બધો અહીંથી આમ ધોધ જાય છે. અને આ પ્રસાદી બનાવવા માટે અને લોકો પીવા માટે પણ અહીંથી પાણી ભરી જાય છે. જો અત્યારે અહીંથી પ્રસાદી બનાવવા માટે પાણી લઈ લે છે અને બોટલો ભરી જાય છે. અમે પણ આગળ પીધું અને બોટલ પણ ભરી લીધી છે. કે જો અત્યારે વા ડુંગરમાંથી સામેથી પાણી આવે છે, હા અહીંયા આવે છે બધું અને પછી છેલ્લે અહીંયા આવે છે. આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે પ્રસાદી લેતા આવીએ. જો આ બધા મિત્રો અહીંયા સેવા દે છે દર રવિવારે.
ચાલો આપણે ઉપર પ્રસાદી લઈ લઈએ માતાજીની. તો અમે ત્રણેય માતાજીની પ્રસાદી પણ લઈ લીધી છે અને હજી ભક્તો તો છે, આજે રવિવાર છે એટલે બધા આવતા હોય. પ્રસાદી બનાવી હતી ઉપર, જો નીચે બનાવી હતી. અને આ છે ધ્વજાનો ટાવર. આ રીતે છે મંદિર નીચે, માંથી ઉપર આવવાનું હતું. આ બાજુ બધા ભાવ્ય ભક્તો પ્રસાદી લેવા આવતા હોય. અને બાકી તો હવે બસ અમે પ્રસાદી લઈ લીધી છે, તો હવે નીચે ઉતરીએ, કેમ કે હવે પછી 4 વાગી ગયા છે, તો પેલા સર નીકળીએ, પાણી પી લઈએ, પ્રસાદી લીધી છે તો.
ફરી ફરીને તો ગમે.
બાપુ મોજ આવી કે નહીં? મજા આવી?
મોજ આવી, પણ તો આ વિડીયો બંધ કરી દે એટલે બસ.
બાપુને vlog ઉતારવાથી નથી મજા આવતી, મને મજા આવે. આરતીબેન તમને મજા આવી ગઈ? નથી આવી? આરતીબેન ને મજા નથી આવી, શિવમ બાપુ એને ના પાડે એટલે આરતીબેન ને નથી મજા આવી. તો ચાલો હવે નીકળીએ નીચે. સંપલની તમને ખબર છે? ત્યાં ધોળ્યા જ આવતી બે, જો વાં પડ્યા, વાં છે, ઓલી બાજુ છે સંપલ. હજી જાજુ છે ભાઈ. કઈ બાજુ છે? જડ્યા તમને? હા રેડી, હાલો લઈ લો, લઈ લો. આરતીબેન ક્યાંક વહી જાવ નહીં હેઠા. બાપુ તારા બૂટ ક્યાં છે? બાપુ પખે એવા બેગ લઈ લીધું છે, કેમ કે બાપુએ આજ હરાંગ બેગ લીધું છે, ઠેલો લીધો છે. ટૂંકમાં અમારે ઠેલો જ કે એટલે ઠેલો જ ગુજરાતીમાં કેમ, આપણે બહુ સિટીની ફેશનમાં નથી જવું. તો અત્યારે ઠેલો લઈ લીધો છે અને અત્યારે તો આરતીબેન મોર છે આજ પેલા, બાપુ પાછળ છે. અને હવે જઈએ આગળ આગળ. અહીંયા થોડુંકમાં પાણી આવ્યું છે,
તો નાયા લેવું છો?
પીવાનું જ પાણી હોય છે. હે બાપુ એમ કે નાયા જેવું છે, પણ અત્યારે હવે નીચે જવું છે એટલે પેલા સર ઉતરે.
નાવાની મજા આવે.
સારું લોકેશન ચડે ત્યાં ફોટા પાડી લઈએ, આરતીબેન ને હું ને શિવમભાઈ ને બધાય. તો અહીંયા પાછું લોકેશન અહીંયા એકાદ બે ફોટા પાડી લઈએ. જ્યાં ગાડી રાખી હતી ત્યાં ત્રણ આવી ગયા છે. જો અહીંયા છે ગાડી આપણી, અહીંયા આવી ગયા આરતીબેન ને બાપુ ને હું ને બધા પોરો ખાઈએ. ભેળવાળો ભાઈ તો હજી જો ત્યાં છે. તો બાકી તો કઈ નહીં, અત્યારે હવે નાસ્તો સવારે ઘેરેથી નાખી જ લીધો હતો દુકાનેથી. હવે થોડોક નાસ્તો છે તો નાસ્તો ફટાફટ કરી લઈએ ને પછી થોડોક પૂરો ખાઈને પછી નીકળીએ. બાપુ નાસ્તો તો કાઢો, બેગમાં છે.
તો બાપુ પ્લીઝ, બાપુ અત્યારે મેં થાકી ગયા છે એવું મને લાગે છે. તમે જોતા છો, આપણે આરતી ચાલુ હતી ત્યારે બાપુનો એક શોટ લીધો હતો, બેઠા હતા ઉપર જ્યાં પલોઠી વાળીને. તો રીલ ને બાપુ કાઢ નહીં ભાઈ, ફટાફટ કાઢો નહીં. કુરકુરિયા જો બાપુ સવારમાં દુકાને લઈ લીધા હતા બધા બિસ્કીટ ને ઊંધિયું ને. હાલો હાલો બાપુ ફટાકો કરો પછી માપે હો પછી. અટાણે મને તો બહુ ભૂખ નથી લાગી, કેમ કે આ માતાજીની પ્રસાદી ચાર વસ્તુ હતી, પણ પછી પ્રસાદી મેં બતાડી નહીં, કેમ કે અમે પૂરતી પ્રસાદી નથી લીધી એટલા માટે. બાકી ત્રણ ચાર વસ્તુ હતી, લાઈફી હતી, પછી વઘારી ગલ ખીચડી, વઘારી ગલ ભાત હતા, અને બાકી તો પેંડા હતા, પેડા હતા. અને બાપુ તો કઈ કઈ કહે મારા થઈ બોલવામાં ક્યારેક મિસ્ટેક થઈ જાય ને ત્યાં બાપુ મને દાંત કઢાવે છે. બાકી તો કઈ નહીં, તો અત્યારે થોડોક નાસ્તો કરી લઈએ અને પછી નીકળીએ. થોડોક તો નથી જાજો છે, પણ ખાઈ હું થોડોક થોડોક જ. બાપુને કઈ મૂડ જ નથી. ચાલો અત્યારે નાસ્તો કરી લીધો છે અને હવે ફટાફટ નીકળીએ. 4:45 વાગી ગયા છે, હવે ઘેર કઈ પૂગીએ તે વ્લોગમાં જોઈ રાખજો. અને ચાલો હવે નીકળીએ ફટાફટ.
હું જાઉં પાણી શીશો ભરતો પાછો.
હવે ખોટીઓ રહેવા દઉં ને, હાલો હવે નીકળવું ને. હાલો હાલો બાપુ. તો બસ અત્યારે હાઈવે માથે ચડી ગયા છે અને અત્યારે હવે ઘર તરફ નીકળી ગયા છે. તમે આગળ જોયા છે વિડીયોમાં ખોટારા, મતલબ ખટારા. તો હજી આગળના ગામમાં તો આગળ અમે જ્યાં આવતા હતા ત્યારે જોયા હતા, ગણી નો એટલા બધા ખટારા હતા. ને બાકી અત્યારે હવે નીકળીએ તો ચાલો કેડે છે. તો બસ અહીંયા પેટ્રોલ પુરાવાનું હતું તો પુરાવી લીધું છે. અહીંયા પેટ્રોલ પંપે ઉભા રહ્યા છે. આ શ્રી ખોડિયાર પેટ્રોલ પંપ જરિયા અહીં પેટ્રોલ પુરાવી લીધું છે અને થોડુંક મોટું ને તો હું તો ફ્રેશ થવું તો થઈ ગયા છે. તો ચાલો જો અત્યારે આ રીતે છે પેટ્રોલ પંપ. અહીં આરતી બેન ભાઈ ફ્રેશ થઈ ગયા છે, બાપુને બધા અમે. તો ચાલો હવે નીકળીએ. અત્યારે કંડોળાથી નીકળી ગયા છે. બાપુને મેડિકલ માંથી પંપ લેવાની હતી, પંપ લઈ લીધી છે. અત્યારે હવે ચશ્મા કાઢી નાખ્યા છે, કેમ કે ચશ્મા છે તે તડકા હોય ત્યાંના છે, નાઇટના નથી. એટલે હવે અંધારું પડે છે, રસ્તામાં ગોપ જે આવે તે ઓછું દેખાય એટલા માટે. તો હવે ડાયરેક્ટ સિનેમેટિક શોટ નો એન્જોય કરો એક બેનો, અને હવે ડાયરેક્ટ ઘરે મળ્યા.
કાકાની ઘરે પૂગી ગયો છે. શિવમ બાપુ દુકાને ઉતરી ગયા છે અને શિવમ બાપુનું બેગ લીધું હતું સવારે. અને પરી જો, પરી કામ ખાવ? વેફર પાપડ ખા. કાસા કે તરેલા? કાસા. પરીબેન કાસા પાપડ ખાઈ જવું. ક્યાં જોવા તો દે, હમણાં બતાવી તો ખરી વિડીયોમાં બતાવી હાથમાં છે. હા, કાસા કાસા. આરતીબેન કામ બૂટ કાઢે કામ છે આરતીબેન?
પગ નથી આવ્યું.
આરતીબેન નો બૂટ કાઢે ને, કેમ કે આજ આખો દિવસ પહેરી ગયેલા હતા, તો અત્યારે બૂટ કાઢે ને આરતીબેન ને એમ થયું કે પગમાં પગ જ નથી, કેમ કે આખો દિવસ પગ બંધાઈ ગયેલો છે એટલા માટે. તો બાકી તો આગળ હવે ઘેરે નીકળીએ. ગાંડા કાઢે તો પરી અમારી. એની પરી હા તો ભાઈ હે ના આયા ઠીકામ નવી ન હોય કે શિયાળો હાલે તેવા હાટું કે.
હું અઠવાડિયામાં એકવાર નાઈ કાપરી.
તો ચાલો ઘેરે નીકળીએ. તો બધાને પ્રસાદ દઈ દીધો છે ને અત્યારે હવે જમવાનું થઈ ગયું છે, તો જમી લઉં. ને બાકી તો આશા કરીશ કે તમને આપણો આજનો vlog પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે પણ ફ્રી હોય અને તમારે પણ દર્શન કરવા જવું હોય ત્યારે જઈજો માતાજીના દર્શન કરવા થાપાવાળી ખોડિયારમાં એ ત્યાં જયા જેવું છે. અને બાકી તો આશા કરીશ કે તમને આપણો આજનો vlog પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.